બીજાને પણ પ્રોત્સાહિત કરી રહી છે તો આવો તાળીઓના ગુંજારા સાથે આપણે આપણા માર્ગદર્શક આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેઓના વિશિષ્ટ ઉદબોધન માટે આવકારીએ હા બોલી દો આ બે અહીંયા ઉભો છું આરામથી બોલો તમ તારે રામ રામ સર રામ રામ અમારું નામ ભૂમિકા પુષ્પક બિરારી છે હું ગામ જામલાપાડા તાલુકો વગેરે જિલ્લો ડાંગથી આવું છું અમારા સખી મંડળનું નામ છે અંબિકા સખી મંડળ જેમાં અમે ઓર્ગેનિક હળદર ડાંગ જિલ્લાનું જે દેશી અનાજ કઠોળ છે એ પછી નાગલીની પ્રોડક્ટ છે એ બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ જેની વાર્ષિક આવક છે પચીસ લાખ રૂપિયા બહુ સરસ નાગલી શું શું બનાવે નાગલીની પાપડી બિસ્કિટ સેવ ચકરી વગેરે બનાવીએ છે નાગલી આ તમારે અપ્પાસમાં ખવાય એવું હોય છે ના ના એ અપાસમાં નથી ખવાતી એ નાગલીમાં કેલ્શિયમનું પ્રમાણ સૌથી વધારે છે એટલે બીજા બધા અનાજ કરતા એ હેલ્થ પ્રમાણે જોવા જઈએ તો સૌથી સારી છે ક્યાં આગાડી વેચો છો ક્યાં આગાડી અંબિકા હળદર ફાર્મમાં એટલે એટલે અમારું જ એક આઉટલેટ છે ત્યાંથી અમે વેચાણ કરીએ છીએ જે સાપુતારા મેઇન રોડ પર આવેલું છે એક જ જગ્યાએ હા એક જ જગ્યાએ છે એમાંથી આ બધું વેચાય છે અને પચીસ લાખની આવક થાય છે હા ત્યાંથી જ વેચે છે આ ઉપરાંત જે મેળાઓ થાય છે સરસ મેળા પ્રાદેશિક મેળા ડાંગ દરબાર છે પછી સાપુતારા છે ત્યાં જઈને પણ અમે વેચીએ છીએ બહુ સરસ અને બીજું એક એ કહેવું હતું કે અમારું જે ફાર્મ છે ત્યાં આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સર અને રાજ્યના સચિવ શ્રી રાજકુમાર સર અમારે ત્યાં વિઝિટ માટે આવ્યા હતા તો તમે ડાંગ જિલ્લાની મુલાકાતે આવો તો તમે પણ જરૂરથી અમારા અંબિકા વિઝિટ માટે પધારજો થેન્ક યુ સર બહેનો અવાજ એકદમ પાવરફુલ થઈ ગયો છે એટલું સમજી લે એટલે સશક્તિકરણ ની વાત હવે ભૂલી જજો બધા સશક્ત થઈ ગયા છે થઈ ગયા છે તમારા વતી હું બોલું છું હા તો આમ જો હવે હા કેવી ધીમે રહીને પાડે છે એટલા આ બોલેલું ખોટું પડી જાય ને મારું તો એમ જરા જોરથી હા પાડો કે હા સશક્ત થઈ ગયા છે એમ કે ભૂખ લાગી છે જુ પણ જે પ્રમાણે તમે બધાએ સાંભળ્યું છે અમે અહીંયાથી બોલ્યા કે તમે ત્યાંથી બોલ્યા પણ સાંભળ્યું બધાએ અને બધાએ જે પ્રમાણે કામ કર્યું છે આપણને એવું લાગે કે ખરેખર સરકાર અને બધા સાથે મળીને જે માન્ય નરેન્દ્રભાઈ કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ હવે વિશ્વાસ જે છે એ તમારે પરમેનન્ટ પકડી રાખવો પડે કે તમે જે વસ્તુ આપો છો નફો બહુ વધારે કરવાનું મગજમાં લાવશો નહીં ઘણી વખતે નફો વધારે કરવા માટે થઈ અને કદાચ બે વર્ષ ત્રણ વર્ષ તમારી પ્રોડક્ટ ચાલી જાય કંઈ પણ અંદર નાની મોટી શું કહેવાય મિશ્રણ કરીને પણ ચોથા વર્ષે પાછી પાછું એ પાછું પડવાનું શરૂ થશે તો પાછા જ્યાં હતા એના કરતા પાછા નીચે આવી જઈએ એના કરતા તમે જે વેચો છો જે પ્રોડક્ટ બનાવો છો અને અત્યારે જે પ્રમાણે ઉત્સાહથી લોકો તમારી પાસે વસ્તુ લે છે એ જ ઉત્સાહથી એ લોકો બીજાને કહેવા જોઈએ માર્કેટિંગ કેવી રીતે વધે તો અહીંયા કદાચ બધા બેઠા હશે માઉથ ટુ માઉથ માર્કેટિંગથી ઉત્તમ કોઈ માર્કેટિંગ નથી બધી જાહેરાતો નકામી પડે એની સામે કરોડોની જાહેરાત બતાવો તમે એનાથી કોઈ ના ફેર પડે પણ એક વ્યક્તિ મોટી કે જે સમાજમાં જેનું વર્ચસ્વ છે મોડેથી એક વાત કહી દેને કે ભાઈ આ સખી મંડળના ત્યાં આ પાપડ બનાવે છે એનું ક્વોલિટી કહેવું પડે બસ એટલે તમારું કામ થઈ ગયું એટલે એવી રીતે માઉથ ટુ માઉથ કેનવાસિંગ થવાનું જ છે તમે જે વસ્તુ સારી આપી જ રહ્યા છો તમને પોતાને વિશ્વાસ હોવો જોઈએ કે અમે જે બનાવી રહ્યા છે એ સારું છે કદાચ આજે ના ચાલે આવતીકાલે ચાલશે એટલે હતાશ પણ થવાનું નહીં આપણે જેટલું બને એટલું વેચાતું હોય એટલું આપણે બનાવવાનું પછી વધારે બનાવી દઈએ અને પછી એમાં આપણે આગા પાછા થઈ જઈએ ટેન્શન ટેન્શન થઈ જાય એવું નહીં કરવાનું પણ જેટલું બનાવો એટલું વેચાઈ જવાનું જે વેચાય છે એ તમારું આગળ વધવાના જ છો તમે અમને એ વિશ્વાસ છે કે તમે બધા આગળ વધશો એટલે ખૂબ સારી રીતે સખી મંડળની બહેનો કામ કરી રહી છે સરકાર અહીંયાથી મને એક આજે આઈડિયા મળ્યો કે ભાઈ પોલીટેકનિકમાં કેન્ટીન ચલાવે છે બેન એવી જેટલી સરકારી સંસ્થાઓ હોય ત્યાં સખી મંડળને કેવી રીતે જોડી શકાય એટલે એક ફિક્સ વસ્તુ તમારી થાય એના માટેનો પ્રયત્ન સરકાર તરફથી થાય તો એ વધારે અનુકૂળતા બને તો એ લોકોને એક વસ્તુ ફિક્સ કે ભાઈ દર મહિને દસ બહેનોનું સખી મંડળ હોય કે વીસ મંડળનું હોય તો એ પ્રમાણેની એમની આવક ફિક્સ થાય કે દર મહિને એમને પંદર હજાર વીસ હજાર રૂપિયા તો મળે મળે ને મળે તો એમને પછી બીજી બધી કામો કરવાની વધારે ઉત્સાહ આવે એટલે સરકાર તરફથી પણ અમે જોઈશું તમને જ્યાં જ્યાં જોડી શકાય ત્યાં આગળ જોડીશું જેથી કરીને તમારે શાંતિ કે ભાઈ જે બી પ્રોડક્ટ બનાવો હું એક અંબાજી ગયો હતો હમણાં તો અંબાજીમાં આખી ચેઇન પૂરી કરી હતી જેમ અહીંયાથી હમણાં જે એમઓયુ થયું છે તો એ આખી ચેઇન કેવી રીતે તો કે ભાઈ જે બહેનોને શીખવાડવાનું એ અગરબત્તી બનાવતા શીખવાડે અગરબત્તી બનાવે બનાવ્યા પછી અગરબત્તી વેચવાની તો એ આખું અંબાજી મંદિરમાં જ જતી રહે એમની અગરબત્તી એટલે આખી ચેન પૂરી થઈ જાય તમે જેટલી બનાવવાની હોય એટલી બનાવ્યા કરો અને એ વેચાતી જાય અને શીખવાડવાનું પણ ત્યાં આગળ થઈ જાય એટલે આખી ચેન એ લોકોએ તૈયાર કરી હતી તો એવી ચેન જેટલી તમે બનાવી શકો એટલો આપણને બધા ફાયદો થાય કારણ કે તમને બહેનોને એક જ પ્રોબ્લેમ જે હું અત્યારે જોઈ રહ્યો છું મારી રીતે આમ તો તમે બધા જે બોલ્યા છે એની ઉપરથી કશું મને ડાઉટ જ નથી લાગતું પણ તમે જે પ્રોડક્ટ બનાવો એ વેચવા માટેની શું પોઝિશન છે એમાં ક્યાંક ને ક્યાંક તમને તકલીફ પડતી હોય તો એ કેવી રીતે દૂર કરી શકાય એના માટેનો સરકાર તરફથી ક્યાંક પ્રયત્ન થઈને તમારી સાથે ઉભા રહેવાય હોય તો એના માટેનો અમે પ્રયત્ન કરીશું આજે ગુજરાત લાઈવલીવુડ પ્રમોશન કંપની લિમિટેડ દ્વારા આયોજિત અઠ્યાવીસ હજારથી વધુ સ્વ સહાય જૂથની બે લાખ એસી હજારથી વધુ મહિલાઓને રૂપિયા ત્રણસો પચાસ કરોડની સહાય તેમજ સખી સંવાદ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ શ્રી કુંવરજીભાઈ હળપતિ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ મેયર શ્રીમતી મીરાબેન પટેલ ધારાસભ્ય શ્રી જેએસ પટેલ શ્રીમતી રીટાબેન પટેલ મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી સચિવશ્રી મનીષા ચંદ્રા ગ્રામ વિકાસ કમિશનર શ્રી સુજલ મિથાત્રા એમડી જીએલપીસી શ્રી મનીષ વંસલજી ઉપસ્થિત અધિકારીગણ સમગ્ર રાજ્યભરમાંથી પધારેલ સખી મંડળના સૌ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશિપમાં દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે મહિલાઓને આર્થિક ભાગીદારી વધારવાનું આગવું આયોજન થયું છે સરકારના દરેક નિર્ણય અને દરેક યોજનાઓમાં આ મહિલાઓની આર્થિક ભાગીદારી કેવી રીતે વધે તે બાબતના તેમણે ધ્યાન રાખી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશનું સેવાદાયિત્વ સંભાળીને ઇતિહાસ રચ્યો છે વડાપ્રધાન શ્રીએ જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ યુવા અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભ પર દેશના વિકાસને આગળ વધાર વધારવાનો ત્રીજી ટમનો નિર્ધાર કર્યો છે કોઈ પણ દેશ હોય કોઈ પણ સમાજ હોય તે નારી શક્તિનું ગૌરવ વધારીને અને તેમના માટે નવી તકો ઊભી કરીને જ આગળ વધી શકે જો આપણી માતાઓ બહેનો થોડી પણ તક મળે તો તેઓ પોતે જ લોકોનો સહારો બની જાય છે ઘર પરિવારને આર્થિક આધાર પણ બની રહે છે અને સ્વાવલંબી બને છે આદરણીય શ્રીના નેતૃત્વમાં મહિલાના અર્થતંત્રમાં યોગદાનને વેગ મળે તેવું વુમન વુમન લેડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપતું ભારત સરકારનું બજેટ તાજેતરમાં પ્રસ્તુત થયું છે આ વર્ષના બજેટમાં મહિલાઓ અને દીકરીઓ માટે રૂપિયા ત્રણ લાખ કરોડની વિવિધ યોજનાઓ યોજનાઓ કરી છે મહિલાઓની કુશળતાને સુનિયોજિત વેગ મળે અને મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈએ અનેકવિધ પહેલ શરૂ કરાવેલી ગુજરાતની નારી શક્તિના આ પહેલોના પરિણામે જ માનભેર જીવવામાં અને આર્થિક રીતે આત્મનિર્ભર બનવામાં મદદ મળી છે આવી આત્મનિર્ભર બહેનો સ્વસહાય જૂથો સાથે સફળતાની વાતો શેર કરવાનો આજનો આ સખી સંવાદ કાર્યક્રમ છે રાજ્યની ગ્રામીણ બહેનોનું સામાજિક ઉત્થાન થાય જીવન ધોરણ ઊંચું આવે તે માટે વર્ષે વર્ષ આદરણી નરેન્દ્રભાઈએ મિશન મંગલ શરૂઆત કરાવી મિશન મંગલ શરૂ થયા બાદ અત્યાર સુધીમાં રાજ્યમાં તબીબી સંસ્થાઓ દ્વારા તાલીમ સંસ્થાઓ દ્વારા ત્રણ લાખ તેર હજારથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ વ્યવસાય લક્ષિત તાલીમ આપવામાં આવી છે ગ્રામીણ નારી શક્તિના ગૃહ ઉદ્યોગ હુન્નર અને હસ્તકળા કારીગરી જેવા કૌશલ્યને આનાથી નવી દિશા મળી છે આજે એક જ દિવસમાં અઠયાવીસ હજારથી વધુ સ્વ સહાય જૂથોને પોણા ત્રણ લાખ બહેનોના હાથમાં ત્રણસો પચાસ કરોડના લાભ આપ્યા છે આજે આવી સ્વ સહાય જૂથની કેટલીક બહેનોને આપણે સૌએ સાંભળી આ બહેનોના અવાજમાં આત્મનિર્ભરતાનો રણકાર અને કંઈક કરી છૂટવાની દેખાય છે આઝાદીના અમૃતકાળમાં દેશ આવી માતા બહેનોના યોગદાનથી આત્મનિર્ભર વિકસિત અને ઉન્નત બનશે એમાં કોઈ શંકા નથી જે બહેનોના સપના અને આકાંક્ષાઓ મર્યાદિત હતી તે બહેનો આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં રાષ્ટ્ર નિર્માણમાં પોતાની ભૂમિકાને વિસ્તારી રહી છે વડાપ્રધાનશ્રીએ ગ્રામીણ મહિલાઓને ડ્રોન તાલીમ આપીને ડ્રોન દીદી તરીકે સશક્ત કરવાનો નિર્ધાર કર્યો છે રાજ્યમાં અઠાવન બહેનો ડ્રોન દીદીની તાલીમ આપવામાં આવી છે અને આવનારા દિવસોમાં વધુ મહિલાઓને તાલીમ અપાશે નો નમો ડ્રોન દીદી યોજના દ્વારા પાયલોટ બનનારી બહેનો માટે ભવિષ્યમાં અસંખ્ય સંભાવનાઓના દ્વાર ખુલ્યા છે બનાસકાંઠાનો તો એક દીકરી છ મહિનામાં ડ્રોનથી દવા છાંટીને એક લાખથી વધારે રૂપિયાની કમાણી કરી છે આદરણીય નરેન્દ્રભાઈ દેશની નારી શક્તિને આર્થિક રીતે પગભર કરીને લખપતિ દીદી તરીકે સન્માનિત કરવાના અનેક અવસરો ઊભા કર્યા છે તેમના નેતૃત્વમાં દેશમાં એક કરોડથી વધુ મહિલાઓ વિવિધ યોજનાના પરિણામે લખપતિ દીદી બની છે ગુજરાતે સાત પોઈન્ટ પાંચ લાખ બહેનોને લખપતિ બનાવવાનો સંકલ્પ કર્યો છે રાજ્ય સરકાર બહેનો માટે કેટરિંગ કેન્ટીન પ્રાકૃતિક ખેતી સાથે જોડાણ સહિતના અનેક પ્રયાસો કરી રહી છે નવી ખરીદ નીતિ અંતર્ગત જેમ પોર્ટલ પર ઓનલાઈન ખરીદીમાં મહિલા ઉદ્યોગ સાહસિકોની માલિકીના ઉત્પાદનોની ખરીદીને પ્રોત્સાહન કરવાની જોગવાઈ કરી છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં નારી શક્તિનું ગૌરવ વધારીને તેમને આગળ વધારવા માટે અનેક અવસરો પૂરા પાડ્યા છે આજે પંચાયત ભવનથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી નારી શક્તિનો પરચમ લહેરાઈ રહ્યો છે વિજ્ઞાન અને ટેકનોલોજીનું ક્ષેત્ર હોય યુદ્ધનું મેદાન હોય કે રમતગમતનું મેદાન આપણી બહેન દીકરીઓ આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહી છે હાલ ચાલી રહેલા ઓલમ્પિક બે હજાર ચોવીસમાં પણ દેશની મનુ ભાકર જેવી દીકરીઓ સિદ્ધિના સોપાન સર કરી રહી છે આદરણીય શ્રી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં આપ સૌ ગ્રામીણ નારી શક્તિનું યોગદાન અમૂલ્ય બની રહેશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત માનનીય શ્રી આપના પ્રોત્સાહનપૂર્ણ સંબોધ